Hi, I'm Aarjav Trivedi. Cinema સાહિત્યને તમે બધા સબસ્ક્રાઈબ કરો એવી વિનંતી છે. અમે લોકો શૂટ કરતા હતા અને બહુ જ ભાગ્યશાળી લોકોને જોવા મળતી હોય છે એવી નોર્ધન લાઇટ્સ અમને લોકોને જોવા મળી હતી. મેં અભિષેક સર સાથે નાટકો પણ શરૂઆતમાં કર્યા છે સાથે. એમને સિનેમા શું છે એ પોતે ગોળીને પી ગયા છે. એમને ખબર છે કે લોકોને કેવી રીતે વાત કરવી જોઈએ, શું વાત કરવી જોઈએ જેથી લોકોને મજા આવે. એમને ક્રાફ્ટ એટલી બધી ખબર છે કે આપણે એમની પાસેથી કામ તો કરી જ રહ્યા છીએ અને એની સાથે સાથે આપણે શીખી પણ રહ્યા છે.
સિનેમા સાહિત્યમાં આપણી સાથે ઉમરો મૂવીના અન્ય એક સ્ટાર કાસ્ટ છે, જેમાંથી છે આર્જવ ત્રિવેદી આપણી સાથે છે. આપણે એમને પૂછીએ કે ઉત્સાહ કેવો છે ઉત્તરાયણને લઈને?
ઉત્તરાયણને લઈને ઉત્સાહ તો બહુ જ સરસ છે. એનું કારણ છે કેમ કે આપણા ગુજરાતમાં દરેક તહેવારો બહુ જ આનંદથી, ઉલ્લાસથી, યસ, અને એકદમ મોજથી ઉજવવામાં આવતા હોય છે. તો એ જ રીતે દરેક તહેવારને હું પણ એટલા જ ઉત્સાહથી અને આનંદથી ઉજવું છું. અને આજે ઉત્તરાયણ છે, બધાને એટલું કહીશ કે ભાઈ, તમારી ઉત્તરોત્તર પ્રગતિ દરેક તમારા પોતપોતાના ક્ષેત્રમાં થતી રહે અને તમારું સ્વાસ્થ્ય સારું રહે એવી ભગવાનને પ્રાર્થના.
ઉમરો મૂવીને લઈને સેટ પર એવું કોઈ યાદગાર એડવેન્ચર યા તો ચેલેન્જિંગ એવું કંઈ બન્યું હોય એવી કોઈ ઘટના?
ઉમરો મૂવીને લઈને સૌથી યાદગાર મુમેન્ટ અમારા માટે એ છે કે અમે લોકો શૂટ કરતા હતા અને બહુ જ ભાગ્યશાળી લોકોને જોવા મળતી હોય છે એવી નોર્ધન લાઇટ્સ અમને લોકોને જોવા મળી હતી. અને અમે લોકોએ ચાલુ શૂટમાં સાઈડમાં નીકળીને બ્રેક લઈને એ નોર્ધન લાઇટ્સનો જેટલો ટાઈમ હતો અમે બહુ જ એન્જોય કર્યો અને we are the luckiest one કે અમને જોવા મળી હતી.
તો મેં અભિષેક શાહ સાથે આગળ Hellaro મૂવીમાં પણ કામ કર્યું છે અને હાલ બી તમે એમની સાથે કામ કર્યું, તો એક્સપિરિયન્સ કેવો રહ્યો?
મેં અભિષેક સર સાથે નાટકો પણ શરૂઆતમાં કર્યા છે સાથે, થોડાક પણ કર્યા છે અને પછી Hellaro અને છેલ્લો દિવસમાં કાસ્ટિંગ પણ એમણે જ કરેલું. અને આ ફિલ્મ તો ડિરેક્ટર તરીકે એમણે બે ફિલ્મમાં મેં સાથે કામ કર્યું છે. હંમેશા એક એક્ટર માટે મને એવું લાગે છે કે અહીંયા જેટલા પણ ગુજરાતી ઇન્ડસ્ટ્રીના એક્ટર્સ હશે કે જે અભિષેકભાઈને ઓળખે છે, એ બધાને એવું હશે કે મારે અભિષેકભાઈ સાથે કામ કરવું છે. કેમ? કેમ કે એમને સિનેમા શું છે એ પોતે ગોળીને પી ગયા છે. એમને ખબર છે કે લોકોને કેવી રીતે વાત કરવી જોઈએ, શું વાત કરવી જોઈએ જેથી લોકોને મજા આવે અને એક્ટરને શું મજા આવે કામ કરવાની, એ એમને ખબર છે. એમને ક્રાફ્ટ એટલી બધી ખબર છે કે આપણે એમની પાસેથી કામ તો કરી જ રહ્યા છીએ અને એની સાથે સાથે આપણે શીખી પણ રહ્યા છે. એટલે બહુ જ અમેઝિંગ એક્સપિરિયન્સ છે બંને વખતનો, બહુ જ મજા કરી છે અમે.
ઉમરો મૂવીમાં તમે અહીંયા બધાની, મતલબ સાત સાત લેડીઝ સાથે તમે લંડન જાઓ છો, તો એ જે આમ પહેલું જ મગજમાં આવે ને, એમાં એ તમે જે પેલી લાઈન બોલો છો કે ફોટામાં જ સારા લાગે એવું, તો એ આખું જે છે જર્ની એ તમે?
જર્ની એવી છે કે કીર્તિ કરીને મારું એક કેરેક્ટર છે અને એ કેરેક્ટર એવું છે કે જે પોતે આપણે એવું કહેતા હોઈએ છીએ દરેક વખતે કે ભાઈ, માણસ ખરાબ નથી હોતો, એની સિચ્યુએશન, એનો સમય ખરાબ હોય છે, કાં તો એ એવા માહોલમાં ઉછર્યો હોય છે કે જેના કારણે એ આ રીતે વર્તતો હોય છે. હવે કીર્તિનું એવું જ કંઈક છે કે એના વિચારો બહુ સીમિત છે. એક કૂવામાંના દેડકા જેવી વાત છે કે એને એનું સત્ય બહુ જુદું છે, એને સમજાતું નથી કે ખરેખર વાત સાચી શું હોઈ શકે. એ ફિલ્મની અંદર તમને પૂરી થતાં થતાં સુધીમાં એવું સમજાય છે કે કીર્તિને એ વાત સમજાઈ જાય છે એક જગ્યા ઉપર કે ના, એ જે માર્ગમાં, એ જે જગ્યા ઉપર આગળ વધતો હતો એ ખોટી હતી. એટલે એ જગ્યા ઉપર જે બોલે છે કે ભાઈ, બૈરાઓ તો ફોટામાં સારા દેખાય, એ એનું એક ચોક્કસ રીઝનના કારણે એક ફ્રસ્ટ્રેશન છે સ્ત્રી જાતિ પ્રત્યેનું, કે ભાઈ એની જીવનમાં એવું કંઈક થયેલું છે, એના કારણે એને એક સ્ત્રીઓ માટે એવી અણગમો ઉદ્ભવેલો છે. પણ એ જ વ્યક્તિ અજાણતા સાત બહેનોને લંડન લઈને જાય છે, એટલે બહુ મસ્ત વાત છે.
મૂવીને લઈને દર્શકો જે જોવા જવાના છે, હું પણ એક્સાઇટેડ છું, એવા ઘણા બધા મિત્રો છે જે એક્સાઇટેડ છે, તો એમને શું મેસેજ આપશો?
એવું કહેવા માંગીશ કે ભાઈ, આજે તો ઉત્તરાયણ છે. ઉત્તરાયણમાં આપણે બધા ઊંધિયું ખાતા હોઈએ છીએ અને ઊંધિયામાં બધા જ વેજીટેબલ ભેગા આપણે મિક્સ કરીને ખાતા હોઈએ છીએ. એવી જ રીતે સરસ મજાની વાત છે કે ભાઈ, બધા જ જુદા જુદા કલર, એટલે આપણે જે જાણીએ છીએ એ પ્રમાણે મેઘધનુષના સાત કલર, જાને વાલી પીના રાહ, એ સાતે સાત કલરની, એટલે કે સાત જુદા જુદા પ્રકારના સ્વભાવવાળી બહેનો અને આઠમો કીર્તિ, એનો એક અલગ સ્વભાવ અને નવમો કિરણ, એનો પણ એક અલગ સ્વભાવ, જે સંજય ગલસરે પરફોર્મ કર્યું છે. તો બધા નવ વ્યક્તિઓ એક સાથે જે લંડન જઈ રહ્યા છે અને દરેકની એક એક વાર્તા છે, દરેક વાર્તા બધી ભેગી થઈને પાછી એક વાર્તા બને છે. એટલે તમને એક ફિલ્મની અંદર નવ વાર્તા જોવા મળશે. તો પછી આવી ફિલ્મ મિસ ના કરાય એવું મને લાગે છે કે એક જ તમે વાર્તા જોવા ગયા હો અને તમને નવ વાર્તા એક સાથે મળી જાય તો આવું તો ક્યાંથી મળે? અને એ બી મજા સાથે. મેહુલ સુરતીએ મ્યુઝિક કર્યું છે, તમને મજા જ આવશે એવી મારી ગેરંટી છે, કેમ કે મેં આ ફિલ્મમાં કામ કર્યું છે, મને બહુ મજા આવી છે, એટલે ઓડિયન્સને મજા આવશે એવી મને ખાતરી છે. પ્લીઝ જોવા જજો 24મી જાન્યુઆરી 2025, તમારા નજીકના અને દૂરના બધા જ સિનેમાઘરોમાં.